નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરવાની છે ગુજરાતમાં આંગણવાડી બહેનોની સૌથી મોટી જે ભરતી આવી છે, નવ હજારની આ જે ભરતી છે, એ ભરતી વિશેની આપણે આજે વાત કરીશું. તો આ ભરતીમાં કોણ ફોર્મ ભરી શકે છે, તેની લાયકાત કેટલી જોઈએ, એમનો પગાર ધોરણ શું છે અને ઓનલાઈન ફોર્મ ભરવાનું છે તો ક્યાંથી ભરવું અને કેવી રીતે ભરવું તેની સમજ આપણે આજે આ વિડીયોમાં જોવાના છીએ. તો અંત સુધી મારી સાથે આ વિડીયોમાં બન્યા રહેજો. ગુજરાત રાજ્યમાં જે આંગણવાડી અને તેડાગર બહેનોની જે જાહેરાત પડી છે તે અંતર્ગત હવે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, પણ એ ભરતા પહેલાં આપણે થોડીક બાબતોને ધ્યાન રાખવી પડશે. એ બાબતો આપણે ધ્યાને લઈ લઈએ. તો સૌપ્રથમ જે મહિલા કાર્યકર અથવા તેડાગરની આંગણવાડીમાં અરજી કરે છે એ અરજી કરનાર વ્યક્તિ એ ભારતીય નાગરિકત્વ હોવી જરૂરી છે. બીજા નંબરની અંદર કે જે કાર્યકર અને તેડાગર છે એ વ્યક્તિ પોતે મામલતદારશ્રી દ્વારા આપવાનો થતા નિયત નંબરનાનું રહેવાસીનું પ્રમાણપત્ર એમને ફરજિયાત આપવાનું છે. એ બાબતે પણ આપણે ધ્યાન રાખવાનું છે. આ પ્રમાણપત્ર જાહેરાત પ્રસિદ્ધ થયાથી છ મહિના પહેલાંનું ના હોવું જોઈએ, એ બાબતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગર જે અરજી કરે છે એ અરજી કરનારની તેમની ઉંમર છેલ્લી અઢાર વર્ષ હોવી જોઈએ અથવા વધુમાં વધુ તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, એટલે કે અઢારથી તેત્રીસ વર્ષની અંદર એની ઉંમર હોવી જોઈએ. એક તો ઉંમરની આ વાત છે. બીજું કે એની શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? એની શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? તો શૈક્ષણિક લાયકાતમાં જે આંગણવાડી કાર્યકર છે એ ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પાસ, એસી એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછા બે વર્ષનો ડિપ્લોમા કોર્સ હોય તો પણ આંગણવાડી કાર્યકર માટે ચાલે છે. ત્યારબાદ આંગણવાડી તેડાગર છે એ તેડાગર માટે એની શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ કરેલું હોવું જરૂરી છે. તો આ રીતે આની શૈક્ષણિક લાયકાત થઈ ગઈ, તેની ઉંમર થઈ ગઈ અને હવે અધિકારીનું સક્ષમ પ્રમાણપત્ર આપણે જે આપવાનું છે તે અરજદાર જો વિધવા હોય તો સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર તેને પણ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજીમાં જણાવેલ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો પણ આપણે અપલોડ કરવાના છે. અરજી કરવાની છેલ્લી તારીખ એ કટ ઓફ ડેટની તારીખ ગણવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખે અરજદારે ઉંમર માટેના, શૈક્ષણિક લાયકાત માટેના અને અન્ય લાયકાત માટેના માપદંડો પૂરતા પ્રમાણમાં જે માગ્યા છે એ પ્રમાણમાં પૂર્ણ કરતા હોવા જોઈએ. આગળ વધુમાં વાત કરીએ તો અરજદાર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલો હોવો ના જોઈએ, કોઈ એને દંડની સજા કરવામાં ના આવેલો હોવો જોઈએ અથવા તો સક્ષમ અધિકારી દ્વારા એને નાદાન કરવામાં ના આવેલો હોય તે વ્યક્તિ અરજી કરી શકે છે. સૌથી વિશેષ કે એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર એક જ કુટુંબના સભ્ય અને પરિશિષ્ટ સાસુ વહુ, દેરાણી જેઠાણી, બે બહેનો વગેરે જેવા સંબંધ ધરાવતા હોવા જોઈએ નહીં, નહીં તો તે એમની અરજી રદ થઈ શકે છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ મિત્રો, આ સૌથી વધુ મહત્વનો મુદ્દો છે કે જે કિસ્સાઓમાં ઉમેદવારે એક કરતાં વધુ પ્રયત્ને પરીક્ષા પાસ કરેલી હોય તેવા કિસ્સાઓમાં ઉમેદવારે એક જ પ્રયત્નની ઓરિજિનલ માર્કશીટ સ્કેન કરીને અપલોડ કરવાની રહેશે. એકથી વધુ પ્રયત્ને પાસ કરનાર ઉમેદવાર એક જ માર્કશીટમાં પાસ થયેલા વિષયોના ગુણ લખવાના રહેશે. જો નાપાસ થયા હોય તો નાપાસ થયેલા વિષયના ગુણને આપણે બાદ કરી જે પાસ થયા હોય એ પાસના ગુણ આપણે કુલ ગુણ લખીને તેને ઉમેરવાના રહેશે.
તેને આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજી લઈએ કે જો સાત વિષયના કુલ ગુણ સાતસો હોય અને જુદી જુદી માર્કશીટ પૈકી સાતસોમાંથી પાસ કરેલ વિષયોના જ ગુણ આપણે લખવાના રહેશે. જો કોઈ એક વિષયમાં માની લો કે પચીસ ગુણ સાથે એક વિષયમાં નપાસ થયેલો હોય તો આપણે એ વિષયના ગુણ લખવાના નથી, પણ તે વિષયના ત્યારબાદ પાસ કરીને પચાસ ગુણ હોય તો એ સાતસોમાંથી ત્રણસો ને પચાસ ગુણ મેળવેલા ગુણ તરીકે લખવાના રહેશે. એટલે કે જે વિષયમાં પહેલાં નપાસ થયા હોય એ વિષયના ગુણ લખવાના નથી, એટલે કે એ બાદ કરી દેવાના, અને તે વિષયમાં જો પાસ થયા હોય અને કેટલા ગુણથી પાસ થયા હોય તો તે ગુણ ઉમેરીને ગુણ લખવાના રહેશે. તો આ બાબતની ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. શૈક્ષણિક લાયકાતની સામે ગુણ અથવા ટકાવારીની જ માહિતી ભરવાની રહેશે, જે કોલેજના માર્કશીટ મુજબ જ હોવી જરૂરી છે. કોઈપણ શૈક્ષણિક લાયકાત કોર્સમાં મેળવેલ ગુણ દર્શાવવાની પદ્ધતિ અથવા ટકાવારી એમ બે પૈકી કોઈપણ એક જ પદ્ધતિથી તમારે દર્શાવવાનું રહેશે. આ પછી તમારે જો કોઈ પણ તકલીફ પડે તો દરેક જિલ્લાના સંપર્ક નંબરો પણ આ યાદી સાથે અહીં આપેલા છે. તમે તેને પૂછી તમારી જે ક્વેરી હોય તેને સોલ્વ કરી શકો છો. ગુજરાતના દરેક જિલ્લાની અંદર ઘણા બધા તાલુકાઓમાં નવ હજારથી પણ વધુ જગ્યાઓ માટે આ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી પડી છે. તો તે બાબતે આપણે પ્રશ્નો આપણા હોય તો આને પૂછીને આપણે એનું સોલ્યુશન મેળવી શકીએ છીએ. હવે આ આંગણવાડીના ફોર્મની એપ્લિકેશન આપણે ઓનલાઈન કરવાની છે, તો ઓનલાઈન કેવી રીતે કરવું તેની સમજ આપણે જોઈશું. તો સૌપ્રથમ ગૂગલ ક્રોમની અંદર ઈ એચ આર એમ એસ એવું લખશો એટલે તરત જ નીચે આંગણવાડી ભરતી એવું લખેલું આવી જશે. ત્યારબાદ તમને ઈ એચ આર એમ એસ ગુજરાતની જે મેન વેબસાઇટ છે તેના પર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આવું તમારી સમક્ષ એક નવું પેજ ખુલશે. એ પેજની અંદર રિક્રુટમેન્ટ જે જમણી બાજુ આપેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ એપ્લાય પર તમે ક્લિક કરશો એટલે તમને આખા ગુજરાતની અંદર જેટલા જેટલા જિલ્લાઓ છે, જિલ્લાની અંદર જેટલી જેટલી જિલ્લાઓમાં આપણે અરજી કરવાની છે, જે લાગુ પડતા જિલ્લામાં આપણે અરજી કરવાની હોય તે જિલ્લાને આપણે સિલેક્ટ કરી તેની અંદર આપણું ઓનલાઈન ફોર્મ ભરવાનો રહેશે. દાખલા તરીકે હું અહીંયા સાબરકાંઠામાંથી ફોર્મ ભરું છું તો અહીંયા મને સાબરકાંઠાની સામે એપ્લાય, એની સામે પીડીએફ, એની સામે વ્યૂ, ડિટેલ અને સ્વઘોષણા, આ રીતે અલગ અલગ પ્રકારના માહિતી આપેલી છે. જો મારે ફોર્મ ભરવું છે તો હું એપ્લાય પર ક્લિક કરીશ. મારે પીડીએફ, જો મારે જાહેરાત જોવી હોય તો હું પીડીએફ પર ટચ કરીશ એટલે તરત મારી સામે એક નવું પેજ ઓપન થશે અને એની જાહેરાત આવશે કે ભાઈ આંગણવાડી કાર્યકર સાબરકાંઠાની અંદર એકસો સાડત્રીસ જગ્યાઓ છે અને તેડાગરની એકસો ને બેતાલીસ જગ્યાઓ છે. એમ આખા ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે તે તમે ત્યાંથી પીડીએફ મેળવી અને તેની વિગતો મેળવી શકો છો. ત્યારબાદ જે વ્યૂ નામનું ઓપ્શન છે એની અંદર આપણને આપણે ડિટેલ ઓનલાઈન કરવા માટે ડિટેલ આપણને આપવામાં આવી છે. એની બાજુમાં જે ડિટેલ છે ડિટેલ પર તમે જો ક્લિક કરશો તો તમને કેટલી સંખ્યા માટે આંગણવાડીની જે જાહેરાત છે એના વિશે તમને ખ્યાલ મળશે. હવે આપણે ઓનલાઈન અરજી કરવાની થાય છે તો અરજી કરવા માટે આપણે એપ્લાય પર આપણે ક્લિક કરવાની રહેશે. જેવું તમે એપ્લાય પર ક્લિક કરશો એટલે તમને એક કન્સલ્ટન્ટ ફોર્મ આવશે. એ ફોર્મની આપણે વિગતો પહેલાં વાંચી લેવાની છે, તેને સમજી અને પછી આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનો રહેશે. સૌપ્રથમ આગળ આપણે જે વાત કરી કે વિષયોના ગુણ કેવી રીતે લખવા, તો એ બાબતે હજુ પણ તમે સ્પષ્ટ થઈ જાઓ કે તમે જે વિષયની અંદર નપાસ થયા હોય એ વિષયના ગુણને કાઢી દેવાના અને ત્યારબાદ એ વિષયમાં મેળવેલા ગુણ તમે જે ફરીથી પરીક્ષા આપી હોય અને તમે જે કોઈ ગુણ મેળવ્યા હોય એ મેળવેલા ગુણ તમારે તેની અંદર ઉમેરી અને પછી તમારે કુલ ગુણમાંથી એની ટકાવારી દર્શાવવાની રહેશે.
મિત્રો, એક વાતનું ખાસ એ ધ્યાન રાખવાનું છે કે અરજદાર દ્વારા એકવાર ઓનલાઈન અરજી કર્યા, કન્ફર્મ કર્યા પછી તેને સુધારી શકાશે નહીં. બીજી વાત, આપણે જે ગુણની વાત કરી એ અને જે કિસ્સામાં માર્કશીટ ગ્રેડ અથવા તો સ્કોરમાં દર્શાવેલ હોય તે કિસ્સામાં યુનિવર્સિટી કોલેજ દ્વારા જારી કરવામાં આવેલ ગ્રેડ સ્કોરમાંથી ગુણની ટકાવારી અથવા તો યુનિવર્સિટી કોલેજ પાસેથી એ જ ગણતરી થયેલ માર્કશીટની ટકાવારી અહીંયા દર્શાવવાની છે અને ત્યારબાદ તેના ડોક્યુમેન્ટ્સ પણ અપલોડ કરવાના છે. તો આ બાબતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. બીજી એક વાત કે અરજદારનું જે નામ છે એ નામ અંગ્રેજીમાં અને ગુજરાતીમાં એમ બંને રીતે ભરવાનું રહેશે. તો આ બાબતની આપણે ખાસ ધ્યાન રાખવાનું થાય છે. બીજી એક વાતની ખાસ એ ધ્યાન રાખવાની કે તમે જે કોઈ પણ માર્ક્સ દર્શાવો છો એ માર્ક્સ તમારા માર્કશીટ સાથે મળતા હોવા જોઈએ, તેમાં કોઈપણ પ્રકારની ક્વેરી નીકળવી જોઈશે નહીં, કેમ કે જો એવું થશે તો તમારું ફોર્મ રદ ગણવામાં આવશે. એટલે તમે જે કંઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છો તેની જ માહિતી તમારે આ ઓનલાઈન અરજીની અંદર નાખવાનું રહેશે. તમે જે દસ્તાવેજો મિત્રો અપલોડ કરો છો એ અપલોડ થયા છે કે કેમ એ તમારે જોઈ જાતે જોઈને ખાતરી કરી લેવાના રહેશે, જેથી સાચા અને ઓરિજિનલ દસ્તાવેજો અપલોડ કર્યા અને તમને કન્ફર્મ થઈ ગયા પછી તમારે એપ્લિકેશનને કન્ફર્મ કરવાની છે. જો પાછળથી તમને કોઈ ક્વેરી થશે તો તમને કોઈ સુધારાનો તમારે ધ્યાને લેવામાં આવશે નહીં. તો આ આપણે બધી સૂચનાઓ વાંચી અને પછી I agree button પર તમારે જે ક્લિક કરવાનું છે તેની અંદર તમે જોઈ શકો છો એ રીતે step number one, step number two, three અને ફોર એમ ચાર પ્રકારના જે સ્ટેપ છે એ સ્ટેપ પૂરા કરીને તમે તમારી ઓનલાઈન આવેદનપત્ર ભરી શકો છો. સ્ટેપ નંબર એકની અંદર આપણે જોઈએ તો પ્રથમ તમારો જિલ્લો પસંદ કરવાનો છે. અહીંયા તમે જે કંઈ પણ જિલ્લો પસંદ કર્યો હોય એ જિલ્લો પસંદ કરી તમારો ત્યાંથી તાલુકો પસંદ કરવાનો છે. જે તાલુકામાં જગ્યાઓ છે તે તાલુકો તમને ત્યાં જોવા મળશે. ત્યારબાદ તમારું જે ગામ છે, શહેર છે, તમારી આંગણવાડી કેન્દ્ર કયું છે એ તમારે જેમ જેમ તમે સિલેક્ટ કરતા જશો એમ એમ તમને આગળ તમારો મોબાઈલ નંબર નાખી એના પર કન્ફર્મ કરવાનું રહેશે. તમને કંઈ કેપ્ચા કોડ મળે, કેપ્ચા કોડ નાખી તમારે ઓટીપીથી વેરિફિકેશન કરવાનું છે. તમે જે નંબર પર નાખ્યો છે એ નંબર પર ઓટીપી આવશે અને ઓટીપી સેન્ડ થશે પછી તમે તમારા સ્ટેપ નંબર ટુની પ્રક્રિયા કરશો. ત્યારબાદ તમારા જે ઉમેદવારની માહિતી છે એ માહિતી બંને ભાષામાં ભરવાની છે. એ વાતનું આપણે ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે કે કોઈપણ માહિતી અંગ્રેજીમાં અને ગુજરાતીમાં બંને ભાષામાં અહીંયા આપણે ભરવાની થાય છે. તો એ લખતી વખતે તમારે ત્યાં ભૂલ ના થાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જેવું તમે અહીંયા ઓટીપી મળે અને તમે કન્ફર્મ કરો ત્યાર પછી તમે સ્ટેપ નંબર ટુ પર જઈ શકશો. આવી રીતે મિત્રો તમે જો સ્ટેપ નંબર એક ક્લિયર કરો ત્યારબાદ તમારે ઉમેદવારની માહિતી ભરો, જે સ્ટેપ નંબર બે છે એના પર તમારે આવવાનું છે. ત્યાં તમે બે નંબરની ઉમેદવારની માહિતી ભરી શકો છો. ત્યારબાદ ત્રીજા નંબરની અંદર તમારે તમે જે અભ્યાસ કરો છો, તમે જે લાયકાત ધરાવો છો એની માહિતી અહીંયા અપલોડ કરવાની છે. તો ત્યાં તમે અભ્યાસની માહિતી ભરો છો અને ચાર નંબર પર તમે જે માહિતી ભરી છે તેના ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. તો આ જે ચાર નંબર પર તમે ડોક્યુમેન્ટ અપલોડ કરો ત્યાર પછી તમારે ફાઇનલ સબમિશન આપ ફાઇનલ સબમિશન આપ્યા પછી તમે તમારી ઓનલાઈન અરજી સબમિટ કરી શકશો. તો આ બાબતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો વધુમાં એક મિત્રો વધુમાં એક વિશેષ માહિતી તમને જાણ હોવી જોઈએ કે તમે કોઈપણ એપ્લિકેશન કરો છો તો એની અંદર તમારે સ્વઘોષણા પત્રકોની જરૂર પડે છે. તો જે સ્વઘોષણા પત્રકો જે છે એ વધારાની વિગતની નીચે આપેલા છે. તો એની અંદર આંગણવાડીના વખતો વખત થયેલા જીઆરની સમજ તમને ત્યાંથી મળી જશે, એમાં શું સુધારા વધારા છે એની તમને ખ્યાલ આવી જશે. તો બે નિયમ ત્રણ પોઈન્ટ એકત્રીસ સ્વઘોષણા પત્રક મળશે, એ પત્રક પણ તમારે ભરવાનું રહેશે. એ પત્રક ભરી અને ત્યાં તમારે સરસ થઈ અને તમારું નામ લખવાનું રહેશે.
તો મિત્રો, વધુમાં આપણે જો વાત કરીએ તો આઈસીડીએસ વિભાગ દ્વારા જે જાહેરાત આવી છે એ જાહેરાત અંતર્ગત આપણને ઉંમરને ખ્યાલ આવી ગયો છે કે ઉંમર વધુમાં વધુ અરજી કરવાની તારીખે તેતાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. તે તેડાગરની ઉંમર જે છે તેતાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ અને કાર્યકરની ઉંમર તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજી ક્યારથી કરી શકશો? તો તારીખ આઠ આઠ બે હજાર પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસ સુધીમાં તમારી ઓનલાઈન અરજી જે છે એ કરવાની રહેશે. અને સૌથી અગત્યની વાત પગાર ધોરણની, તો આંગણવાડી કાર્યકરને દસ હજાર પગાર અને આંગણવાડી તેડાગરને પાંચ હજારને પાંચસો પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જે મિની આંગણવાડી છે તે આંગણવાડીના કાર્યકરને પણ દસ હજારનું માનદ વેતન મળવાપાત્ર છે. એ બાબતની આપણે ખાસ ધ્યાન રાખીશું. ઓનલાઈન અરજી કરતી વખતે મિત્રો, જો તમે કોઈપણ ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હશે તો તેની જવાબદારી તમારી પોતાની રહેશે અને તે રદ થવાની પણ શક્યતા રહેલી છે. એટલે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરો તે સાચા સ્પષ્ટ હોવા જોઈએ, જેથી તે ડોક્યુમેન્ટ ખોટા ના ઠરે. તો આવી રીતે મિત્રો, તમે જિલ્લાની અંદર, તમારા તાલુકા મથકોની અંદર જે કંઈ પણ જગ્યાઓ છે તે જગ્યાઓમાં લાગુ પડતી જગ્યાઓમાં તમે આવેદનપત્ર મહિલા તરીકે કરી શકો છો. તમે ગામમાં ઓછામાં ઓછા એક વર્ષથી વધુ સમયથી રહેતા હોવા જોઈએ, તમારી લાયકાત હોવી જોઈએ, તમને સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર મળેલું હોવું જોઈએ. આ બધી વિગતો મેળવી, ખાતરી કરી અને પછી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો સુધી આ વાતને પહોંચાડો, જેથી વધુમાં વધુ લોકો આ વાતનો લાભ લઈ શકે અને આ ભરતીમાં ફોર્મ ભરી શકે.